વડતાલ સ્વા મંદિરના દર્શનાર્થે પધારેલા પ્રસિદ્ધ ભાગવત કથાકાર ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાનું સંતો દ્વારા સ્વાગત કરાયું. વડતાલ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ અને દર્શનાર્થે પરમ વૈષ્ણવ અને પ્રસિદ્ધ ભાગવત કથાકાર પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાનું સન્માન કરતા પરમ પૂજ્ય સદ શ્રી માધવ પ્રિયદાસજી સ્વામી, પરમ પૂજ્ય સદ પુરાણી શાસ્ત્રી બાલકૃષ્ણદાસજી સ્વામી, પરમ પૂજ્ય શ્રી દેવપ્રકાશ દાસજી સ્વામી, પરમ પૂજ્ય શાસ્ત્રી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, મુખ્ય કોઠારી શ્રી વડતાલ ધામ, પરમ પૂજ્ય સત્શાસ્ત્રી નૌતમ પ્રકાશદાસજી સ્વામી તથા શ્યામ વલ્લભ સ્વામી, સુખદેવ સ્વામીએ સ્વાગત કર્યું હતું. પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ મંદિરમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ, રણછોડરાય, ધર્મ ભક્તિ વાસુદેવ તથા શ્રી હરિકૃષ્ણ મહારાજ, રાધાકૃષ્ણ દેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિરના બ્રહ્મચારી હરિસ્વરૂપાનંદજીએ પૂજ્ય રમેશભાઈ ઓઝાની પ્રસાદીની પુષ્પમાળા, કંઠી તથા પ્રસાદીની સાલ ઓઢાડી સન્માન કર્યું હતું. પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા સંતો સાથે મંદિર પરિસરમાં આવેલ પ્રસાદી વસ્તુઓ, હરિમંડપ, સભા મંડપ, પૂજ્ય ગોળાનંદ સ્વામીની ગોપાળાનંદ સ્વામી શ્રીના આશ્રમે તથા ગાદીસ્થાન વગેરે સ્થળોએ દર્શન કરી સંતો સાથે બેઠક મુલાકાત કરી. ત્યારબાદ નૂતન અક્ષર ભવનનું શિલાપૂજન કર્યું. આ પ્રસંગે હરિઓમ સ્વામી તથા ગોવિંદ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા.